ફળ એટલે આપણા રોજિંદા આહારમાં આપણે ફળોનો ઉપયોગ કરવો જોઈએ. કેમકે શું આપણી જે જમવામાં આપણે શું અમુક વખત શાક, દાળ કે દાળ અમુક બનાવીએ છીએ, શેકીએ છીએ, તળીએ છીએ કે ગમે તે આપણે કરીએ છીએ, એમાં શું છે અમુક પોષક તત્વો હોય, જે અમુક વિટામિન્સ હોય આપણા જે શરીરને જરૂરી હોય એ નાશ પામતા હોય છે. અમુક વખત અપવાદ હોય, પણ ઘણી વખત આપણે શેકવાને બનાવવા તળાવમાં તળવામાં એ બધું અમુક તાપમાને ગરમ કરવામાં આવે એટલે અમુક જે એના જરૂરી તત્વો શાક માં બધામાંથી નાશ પામતા હોય છે. આપણે લીલા ફ્રૂટ, લીલા શાકભાજી બી ખાઈએ છીએ, બધા ઘણું ખાઈએ છીએ. તો શું છે કે બેલેન્સ ડાયટ કરવા માટે એટલા માટે જ કહેવાય છે કે થોડું કાચું કાચું સલાડ છે, ફ્રૂટ્સ છે, એ આપણે ડાયરેક્ટ લઈ શકીએ તો શું છે કે આપણને સારું એવું અમુક પોષક તત્વો ડાયરેક્ટ આપણને મળી જાય. તો ઘણી વખત એટલે જ ફળો વિશે ઘણું કહેવાયું છે. અને જો થોડી આપણે પરિસ્થિતિ સારી હોય અથવા આપણી જે જે પ્રમાણે હેસિયત હોય એ પ્રમાણે અમુક ફળો જે આપણને મળી શકે સહેલાથી, એ મોસમ પ્રમાણે અમુક ફળો ખાવા જોઈએ. કેમ કે કુદરત જે મોસમ પ્રમાણે જે ફળો આપે છે એ આપણા શરીરમાં અમુક ઘણી ઉણપ પૂરી કરી નાખે છે, અમુક જે આમાં પોષક તત્વોની, અને અમુક આપણું શરીરને સુધારવામાં બી કામ કરતું હોય છે. તો આપણે ટૂંકમાં જે અમુક અમુક જે મેન મેન છે ને એના વિશે વાત કરીશું. બહુ લાંબુ બધું ડિટેલમાં અને વધારે પડતું કહેવામાં વીડિયો લાંબો થઈ જશે. જેમ કે સફરજન. હવે આપણે એક સફરજન વિશે વાત કરીએ તો સફરજનમાં શું છે કે એવું કહેવાય છે કે જો રોજનું બે સફરજન કે એક સફરજન તમે ખાઓ તો તમે ડૉક્ટરથી દૂર રહો. એટલે આ એક વાક્ય જ એટલું મોટું થઈ ગયું છે કે હવે એના વિશે જો તમે સમજો તો ઘણું છે, બાકી ના સમજો તો કશું નથી. ચલો તો હવે વિટામિન સી વિશે, હવે જાંબુ. જાંબુ એટલે કે એક શું છે કે જે ડાયાબિટીસની શરૂઆતની સ્ટેજ હોય તો એમાં જાંબુ તમારે મળે તો તમારે લેવા જોઈએ, ખાવા જોઈએ. કેમ કે એનાથી શું છે કે તમને સારું એવું શરીરમાં જે અમુક ગ્લુકોઝ લેવલ વધી જતું હોય છે ને એને ઓછું કરવા, એટલે ડાયાબિટીસ શરૂઆતના સ્ટેજમાં કામ લાગે. પછી કંઈ છેક છેલ્લે બહુ વધી ગયો હોય ને પછી આપણે જાંબુ ખાઈએ તો ના મેળ પડે એટલો બધો, તો પછી આપણે મેડિકલની એડવાઇસ લેવી પડે. અને એના તો શું ઠળિયા બી કામ લાગી જાય છે. એવી જ રીતે જે લોકો શું બહુ વિકાસ ના હોય, બહુ કમજોર હોય, જે દુબળા પાતળા હોય, દુબળા એટલે બિલકુલ આમ દેખાવ પરથી જેવું લાગે કે અમને ખરેખર શું છે કે શરીરમાં આમ માંસ બહુ બનાવવું જોઈએ, તાકાત બનાવવી જોઈએ, તો એ લોકો માટે શું છે કે એક દૂધ છે, કેળા છે, ખજૂર છે, આ વસ્તુ તમે લાંબો સમય સુધી ચાલુ રાખો તો શું કે તમારા આમ શું શરીર બની શકે, સંપૂર્ણ આહાર કહેવાય. તો આ રીતે આનો ઉપયોગ થાય છે. હવે કેરીમાં શું છે કે હવે ડાયરેક્ટ તમને કહું છું, વિટામિન સી. વિટામિન સી એક એવી વસ્તુ છે કે એક એવું તત્વ છે કે જેનાથી આપણને શું છે કે રોગો સામે લડવાની તાકાત મળે. રોગો સામે એટલે કે વારે ઘડીએ આપણે જે લોકો વારે ઘડીએ બીમાર પડતા હોય, અમુક 15-15 દિવસે શરદી ખાંસી તાવ થતા હોય, કાં તો પછી અમુક જે તાવના જે વાવડ આવતા હોય કે જે ચોમાસામાં વધારે આવે, મેલેરિયા, ડેન્ગ્યુ, અને એના લીધે શું ઘણી વખત આપણને વધારે ખર્ચો થતો હોય કે દાખલ થવું પડે ને વધારે ખર્ચો થાય, તો એના કરતાં બેટર છે કે તમે એના જે સમયગાળા દરમિયાન અથવા એનાથી એક મહિનો અગાઉ થોડા વિટામિન સી વાળા ફ્રૂટ્સ કન્ટિન્યુ રાખો 5-6 મહિના, તો શું તમે બીમાર ઓછા પડવાનો અને તમારામાં સારો એવો પાવર આવે. હવે વિટામિન સી શામાંથી વધારે મળે? તો કે જે એક સસ્તું સારું ફળ જામફળ છે, આમળા છે, અને સફરજનમાં તો મળે જ. અને જે ખાટા મીઠા જે ફળો છે, જે ખાટા ફળો છે, ખાટા ફળો એટલે કે દ્રાક્ષ, મોસંબી, નારંગી, એવા જે એમાંથી વિટામિન સી સારું મળે. તો જે તમને મળી શકે, એવું કંઈ જરૂર નથી કે આ જ ફળ પણ. અને નાના બાળકોને બી જે ફાવતું હોય, કદાચ આમળું તો પહેલો નંબર જ આવે છે બધામાં, તો આ કદાચ આમળું કદાચ ના ફાવે તો દ્રાક્ષ બી તમે ખવડાવી શકો છો, પણ કન્ટિન્યુ રાખવું પડે 2 થી 3 મહિના, કઈ 10-15 દિવસ નહીં ચાલે, પણ તમે કન્ટિન્યુ એ ચોમાસું આખું રાખો અને એક મહિનો અગાઉથી રાખો તો શું 5-6 મહિના તમે ખવડાવો તો એ આખું ચોમાસું તમારું સારું જાય, કોઈ બીમારી ઓછી લાગે, કદાચ લાગે તો 2 દિવસમાં જલ્દી સારો થઈ જાય. હવે એ જ રીતે તમે જ્યારે બીમાર પડ્યા હોય, કદાચ શરદી ખાંસી તાવ હોય કે ગમે તેવું બીમારી હોય, અને એ માટે જલ્દી રિકવરી લાવવા માંગતા હોય, તો જલ્દી રિકવરી એટલે કે ધારો કે 3-4, આપણે જનરલી બીમાર પડીએ 3-4 દિવસ તો રહેતા જ હોય છે, તો એ ટાઈમમાં આપણે શું આ ફળ લઈએ તો શું જલ્દી રિકવરી આવે. એમાં બી કીવી તો નંબર 1 ફ્રૂટ્સ કહેવાય, એ ચાઇનામાંથી મળતું, કેમ કે એનાથી અમુક એવા તત્વો હોય કે જલ્દી તમે રિકવરી આવી શકે છે. પછી તમે સફરજન, દ્રાક્ષ એ બધું લઈ શકો છો, નારંગી, મોસંબી. તો એટલે વિટામિન સી, આ તમને આટલું જનરલ નોલેજ હોવું જોઈએ. પછી શું છે કે એક એન્ટીઓક્સિડન્ટ એવું કહેવાય છે, એટલે એવા તત્વો કે જેના લીધે પોષક તત્વો કે જેના લીધે શરીર અમુક એવા ખરાબ તત્વો આપણા શરીરમાં ઘૂસતા હોય છે કે જેના લીધે આપણા વાઇટલ ઓર્ગન બગડતા હોય, કે એટલે મુખ્ય મુખ્ય અંગો જે હૃદય, કિડની, લીવર છે, એટલે બ્રેઇન છે, એટલે બધા જે મેન મેન અંગો છે એમને બગડતા બચાવ ના તત્વો કહીએ ને એને આપણે એન્ટીઓક્સિડન્ટ સમજીએ. ચલો, ધારો કે કોઈ કેન્સરની ગાંઠ ગ્રોથ થતો હોય તો એવા જે આને રોકવા માટે અથવા ના સમજ પડે તો જે 40 પછી જે આ બધા કોષો વિકસતા હોય, જે કેન્સરની ગ્રોથ હોય કાં તો અંગો બગડતા હોય, 40 પછી ખરેખર બધું ધ્યાન રાખવું જ જોઈએ આપણે. તો એમાં શું છે કે એન્ટીઓક્સિડન્ટ શામાંથી મળી જાય સારું એવું, તો કે અમુક સફરજન છે, અમુક અમુક બીજા મોસ્ટ ઓફ બધા જ ફળોમાંથી મળતું હોય છે. જેવી જેવી રીતે આપણી પરિસ્થિતિ, આપણે કેમ કે ઘણી વખત શું ઘણા દ્રાક્ષ, કેરી, કોણ કેવું ખાઈ શકે છે, કોણ કેટલી પરિસ્થિતિ છે એ બી જોવું પડે. તો કેમ કે બધાની પરિસ્થિતિ કઈ ફેમિલીમાં 3-4 મેમ્બર હોય તો બધા, એટલે કહેવાની વાત છે કે ગમે તે એક ફ્રૂટ્સ ચાલી જતું. અને જે સસ્તું ને સારું ફળ એક આપણા માટે અમૃત સમાન કહેવાય, કે જે સસ્તું અને સારું અને પોસાય એવું છે તો આમળું છે. કે આમળામાં તો બધું જ વિટામિન સી બી ફૂલ મળે છે, આવા એન્ટી ઓક્સિડન્ટ તત્વો બી ફૂલ હોય છે, કે જે આપણે કન્ટિન્યુ રાખીએ તો આપણને શું છે મોટા મોટા રોગો આપણને આવવાની શક્યતા આવવાના તો છે જ અમુક ઉંમર પછી, પણ જે અમુક ટાઈમ વધી જાય અને અમુક રોકી શકીએ અને આપણે સારું એવું જીવન જીવી શકીએ. તો એટલે ફ્રૂટ્સની બહુ જરૂરિયાત છે. હવે શું છે કે એ જ રીતે જોઈએ તો ઝાડામાં પણ આપણે ફ્રૂટ્સનો ઉપયોગ કરી શકીએ. કેમ કે ઝાડામાં શું થાય છે કે પાણીની જે આપણા શરીરમાં પાણી ઓછું થઈ જાય, એટલે આપણે પાણીની બચત કરવા માટે આપણા શરીરમાં જે ડિહાઇડ્રેશન રોકવું હોય તો અમુક પાણીવાળા લીંબુ પાણી છે, લીંબુ જો લીંબુ ખટાશવાળું ફળ છે એટલે એમાં વિટામિન સી સારું મળી જાય, પણ જેને પાછી જેને મળી જાય બરાબર. તો એવી જ રીતે લીંબુ શરબત તમે પી શકો, નારિયેળ પાણી પી શકો, શેરડીનો રસ પી શકો. એટલે આવા જે પાણી સફરજન છે, ટેટી છે, કે જેમાં પાણી સારી માત્રામાં આપણને મળી શકે અને આપણે ઝાડામાં શું એનાથી આપણને ફાયદો થાય. અને અમે ઝાડામાં તો શું છે કે ભોજન ઓછું લેવું જોઈએ, કેમ કે પાચન તંત્રને રેસ્ટ આપવો જોઈએ. તમને ઝાડા થતા હોય, જે દિવસે તમને ઝાડા થાય એ દિવસથી તમે ભોજન ઓછું કરો અને તમારા શરીરમાં પાણીની માત્રા કમ ના થાય, એટલે જેટલી વખત ઝાડા જાય એટલું પાણી પી પી કરો, કાં તો કોઈ એવા પાણીવાળા ફ્રૂટ્સ લો જેમાં પાણીની માત્રા વધારે હોય, અને થોડું દહીં ભાત એટલું જ લો કે જેનાથી શું તમારા પાચનને રેસ્ટ મળે, તો તમે જલ્દી ઝાડામાં સારા થઈ જવાના છો, આગળ જવું ના પડે કદાચ. પછી બીજું છે એક હવે બીપી અને ડાયાબિટીસ. હવે ડાયાબિટીસમાં શું હોય છે કે અમુક ફળો જે ગળ્યા હોય છે એ છોડવા પડતા હોય છે, જેમાં ચીકુ છે, કેરી જ્યારે બહુ ગળી હોય, બહુ બજાર બહુ એટલે ખબર ના પડે તો જ્યાં મોઢા મૂકે ને જ્યાં વધારે પડતું ગળપણ આવતું હોય, કુદરતી ગળપણ છે, પણ છતાં બી અમુક આપણે સ્ટેજમાં વધારે નીકળી ગયા હોય, ડાયાબિટીસમાં બી અમુક અમુક એ આવે કે કઈ શરૂઆતના સ્ટેજમાં ચાલે, પણ બહુ જ આગળ નીકળી ગયા હોય તો પછી અમુક ગળ્યા ફળ છોડવા પડે. પછી તમે એમાં ડાયાબિટીસમાં જે આ સાદા જે ખટ્ટા મીઠા ફળ છે, સફરજન છે, અથવા તમારા જે ફિઝિશિયન, તમારા જે ફેમિલી ડૉક્ટર જે કે એ પ્રમાણે ફ્રૂટ્સ ચાલુ રાખો જે કહેતા હોય. આ બીપીમાં પણ એવું છે કે અમુક દાડમ તો દાડમમાં ઉપયોગ વધારે કરવાથી તમારા શું હાર્ટને બહુ ફાયદો થાય. અને અમુક ફળ સફરજન છે, નારંગી છે, પછી આ શું કહીએ, એટલે કોઈ બી ફ્રૂટ્સ તમારા શરીરમાં સારું જ કામ કરતું હોય છે. ખાલી જો ના ખબર પડતી હોય તો એક વખત ડૉક્ટરને તમારે પૂછી લેવું પડે. તો બીપી ને ડાયાબિટીસમાં બી અમુક ફળ, હા, ખાસ ફળોની જરૂરિયાત જે ઊભી થાય છે ને સારી એવી, એ વજન વધારવામાં છે. વજન વધારવામાં શું છે કે જ્યારે તમારું શરીર બહુ જ વધારે હોય, બહુ જ હેવી વજન હોય અને તમે શું વજન ઘટાડવા માંગતા હોય તો તમને અંદાજિત કહીએ તો અમુક કેલેરી વધારે શામાં હોય એ ફળ થોડા છોડવા પડે. ધારો કે તમારે કેરી જ્યારે ગળી થઈ જાય તો એમાં કેલેરી, જો કેરી કાચી હોય તો એમાં એટલી બધી કેલેરી નથી હોતી નથી, પણ જ્યારે ગળપણ આવી જાય છે, જેમાં બહુ ગળી થઈ જાય ત્યારે થોડી કેલેરી વધારે. એટલે કેરી, ચીકુ, કેળા, આમાં આમ તો કેલેરી આપણે જે શાક રોટલી ને રોટલી ખાય એના કરતાં તો નથી, પણ થોડી ઓછી લે. ધારો કે તમે એક કેળામાં આપણે 50-60 કેલેરી ગણીએ, 60-70 કેલેરી ગણતા હોય તો હવે 3-4 કેળા ખાઈ જઈએ તો પછી આપણા વજન કેવી રીતે ઘટે? ચીકુ, કેરી, કેરીનો જ્યુસ, અને એમાંય જો જ્યુસ તમે જે પીવાના શોખીન છે, જ્યુસમાં શું છે કે તમે એક સફરજનનું જ્યુસ બનાવો છો, ગમે તેનું જ્યુસ બનાવો, પણ અંદર તમે એક ચમચી મોરસ નાખી દો, એક ચમચી કોઈ એવું તત્વ નાખી દો કે જે બનાવેલી હોય કે જેનાથી કેલરી તમારે એક જ ગ્લાસમાં 300-400 થઈ જાય. હવે જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકોને 1000ની આસપાસ જ આખા દિવસમાં કેલેરીમાં ચાલવું પડે. આપણે 1500થી 1800 આપણે કેલેરી લઈએ દિવસની તો વાંધો નથી આવતો, પણ જે લોકો આડાધડ સમોસામાં 300 કેલેરી ખાઈ લે, ગળ્યા ફ્રૂટ્સમાં 60-70 કેલેરી ગણો, સાદા ફ્રૂટ્સ જે ખટ્ટા મીઠા ફળો એમાં 40-50 કેલેરી. એટલે હું કેલેરીનું નોલેજ હોવું જ જોઈએ તો જ તમે વજન ઘટાડી શકો છો. અને જે અમુક ડાયાબિટીસથી પીડાતા હોય તો એમને અમુક જો બધા ફ્રૂટ્સમાં અમુક તત્વો હોય જ, પણ અમુક શું ગળપણ નડતું હોય, કદાચ કોઈ હેવી વાઇટવાળા હોય તો એ લોકોએ શું કેલેરી પણ ધ્યાન આપવું જોઈએ કે આ ફ્રૂટ્સમાં બીજામાંથી મળી જ જવાનું છે. તમે જામફળ લો કે સફરજન લો તો એમાં શું કેલેરી ઓછી હોય, પણ તમે ચીકુ લો તો કેલેરી વધારે મળે. પેલા જે તમે અમુક તત્વો મળે પણ પછી બીજી જગ્યાએ તમારી કેલેરી વધારે, તમારું વજન વધતું જ જાય. એટલે વજન વધારો એટલે શું, આગળ જતા બધા રોગોનું ઘર કહેવાય. તો એવી જ રીતે પાચન તંત્ર, પાચન તંત્રમાં શું હોય છે કે પાચન તંત્રમાં બી ફ્રૂટ્સ ને સલાડ તમે જમતા પહેલા લો તો ફાયદો થાય. જમવાની ડીશ તમે બનાવો એમાં તમારી અડધો કલાક પહેલા તમે ફ્રૂટ્સ લઈ લો બે સારા એવા. પછી ઘણા લોકોને કેવું હોય છે કે ખાટા ફળો ખાવાથી એસિડ બનતું હોય તો એ લોકોએ થોડીક એસિડિટીનો વધારે પ્રોબ્લેમ હતો તો એ લોકોએ થોડુંક જમ્યા પછી ફ્રૂટ્સ લેવા જોઈએ, કાં તો શરીરની જે પ્રમાણે પ્રકૃતિ જે ફ્રૂટ્સ તમને અસર ખાવાથી વધારે નુકસાન કરતું હોય તો એ ફળ થોડા છોડવા પડે. પણ ફ્રૂટ્સ મોટે ભાગે બધા અમુક વખત શું હોય છે, જેમ કે હવે નારિયેળ જોઈએ આપણે, નારિયેળ શું બ્લડ પ્રેશર તમારું લો કરતું હોય, પણ તમે પછી બિલકુલ લો બ્લડ પ્રેશર રહેતું હોય, ગોળી ખાવાનું લો રહેતું હોય અને તમે બધા પી બે ત્રણ, એટલે કહેવાનો કે કોઈ બી ફ્રૂટ્સ આપણને હેરાન નુકસાન નથી કરતું, પણ એની માત્રામાં આપણે વધારે પીએ, વધારે લઈ લઈએ તો કદાચ અમુક બેલેન્સ આપણું બગડી જાય. હવે શેરડીનો રસ છે, ઉનાળામાં તો જો ઉનાળામાં આપણે ગરમીમાં ગયા હોય કોઈ બી જગ્યાએ અને આપણા શરીરમાં લૂ લાગી જાય, માથું દુખે, ચક્કર આવે, એ બધા લૂ લાગવાના અમુક લક્ષણો છે. એ ટાઈમમાં આપણને તરબૂચ છે, કેરી, કાચી કેરીનો જે અમુક એ હોય, કેરીનો રસ છે, એમાં બી સારી મળતી હોય. વજન વધારો હોય તો ડાયાબિટીસ હોય તો વિચારી શકાય, બાકી તો અમુક પછી આ શું કહેવાય, શેરડીમાં બી વજન વધારો બહુ જ રહેતો હોય તો પછી તમે નારિયેળ પાણી લો, નારિયેળમાં સારું રહેશે. અને શેરડીમાં શું થોડું ગળપણ બી છે, એટલે ડાયાબિટીસમાં બહુ જ ઉપર જતા રહ્યા તો વિચારે, બાકી શરૂઆતના સ્ટેજમાં તો કોઈ વાંધો નથી આવતો. એટલે કહેવાનો છે કે અમુક અમુક ફળો આપણા જે જીવનમાં, આપણા રોજિંદા આહારમાં હોવા જ જોઈએ. કે અને પછી તમે ઘણા લોકો શું કરે છે કે 15 દિવસ, 10 દિવસ, અઠવાડિયું ફળ ખાશે, પછી કે બસ પતી ગયું, અઠવાડિયું ગેપ પાડે, પછી કે પતી ગયું. નહીં, એવું નહીં ચાલે. ચાલુ કરો, કન્ટિન્યુ રાખો. અને ફળોનો ફાયદો દેખીતો ક્યારે થાય કે તમે ફળોનો ઉપયોગ કરો તો એ જ જગ્યાએ તમારું જે આહાર છે એ થોડું ઓછું કરો, કેમ કે પેટનું જે અમુક આપણું જે પેટ જે પચાઈ શકે છે એ જ પચાઈ શકે. પછી આપણે ભોજનમાં બી એનું એ જ ને ફળો બી વધારતા જઈએ તો શું ઓવર ઇટિંગ થઈ જાય, વધારે પડતું તો આપણા પાચન તંત્રને વધારે તકલીફ પડે. એટલે બેલેન્સ ડાયટ કરવા માટે થોડું ફ્રૂટ્સનો આપણા વધારો કરવો પડે, કાચા સલાડ આપણા જે ગાજર, મૂળા, ટામેટા એમાં વધારો કરવો પડે. અને એ આમાં વધારો કરે છે તો થોડું પાછું જમવાનું જે ડીશ છે આપણી એમાં રોટલી, રોટલા, દાળ ભાત એ થોડું થોડું ઓછું કરવું પડે. એટલે બધું બેલેન્સ કરવું પડે. પછી આ વધારે દઈએ ને આ એનું એ જ રહીએ તો એનું જ રહે છે. પછી આ થોડું ઓછું કરો. 40 પછી જે આપણે શાક, રોટલી, દાળ ભાત જે ખાતા હોય છે એમાં થોડોક તો કટ કરવો જ પડશે, કેમ કે 40 પછી શું છે કે આપણે ઘણી જરૂર પડતી હોય અમુક તત્વોની, એટલે અને પાચન તંત્રને બી રેસ્ટ આપવાનો હોય છે. એટલે કહેવાનો અર્થ છે કે 40 પછી અથવા કોઈ રોગ આવ્યો હોય આપણા શરીરમાં ત્યારે તો આપણે ફળોનું સેવન સારું આપણી જરૂરિયાત મુજબ અને આપણા કોઈ ડૉક્ટરને કે આપણી કોઈ ફેમિલી ડૉક્ટરને મળીને કરવું જોઈએ. તો શું છે કે સારો એવો આપણે ફળોનો ફાયદો ઉઠાવી શકે. જે ફળો વિશે અમુક જે ઉપર છેલ્લી જે મને ખબર હતી એ માહિતી મેં કીધી. સારું, તો બીજા વિડીયોમાં જોઈશું.